Welcome છે અશ્વિનભાઈ, welcome છે. જય શ્રી કૃષ્ણ. અવાજ આવે છે હવે અશ્વિનભાઈ? અવાજ નહીં આવતો. અરે બાપરે, અરે બાપરે. રોટી ખાધા પછી અવાજ નીકળ્યો ખરો હો. અરે અવાજ આવે છે ધવલભાઈ, સાચું કહો, અવાજ આવે છે અશ્વિનભાઈ? આવે છે. અચ્છા અચ્છા, ચલો હવે આવ્યો અવાજ. શી ખબર શું થઈ જાય છે, ખબર નથી પડતી. હા, આવે છે. ઓકે ઓકે ધવલભાઈ, welcome છે. મજા આવી ને બેરા મૂંગાની શાળામાં ભણવાની? ભગવાનભાઈ welcome છે, મારી લાઈવમાં સ્વાગત છે. હું ગુજરાત મોડાસાથી છું, તમે ક્યાંથી છો? મૂંગાની સ્કૂલમાં આવી ગયો હું. સાચી વાત છે અશ્વિનભાઈ, મને ખબર જ હતી રંધાઈને ત્યાં સુધી આ નહીં જાય. અરે ધવલભાઈ, એવું નથી મારા ભાઈ, શી ખબર નેટવર્કમાં શી ખબર શું પ્રોબ્લેમ આવી જાય છે ઓચિંતાનો, ખબર નથી પડતી. અવાજને શું લેવા કે દેવા. ધવલ મેચ રસાકાસ વાળી મેચ છે. ધવલ મેચ રસાકસ વાળી મેચ છે. હલો મેઘજીભાઈ, welcome છે. કેમ છો મેઘજીભાઈ? પ્લીઝ બધા લાઈવને લાઈક કરતા રહો, જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અરે શું રસાકસી અશ્વિનભાઈ, ભારતના ડોગરા ફૂલ થયેલા લાગે છે. ભારતના ડોગરા ફૂલ થયેલા લાગે છે. હવે મને બહુ લાલચ થઈ છે જોવાની. અચ્છા, મેચમાં અટવાયા તમે એમ ને અશ્વિનભાઈ? શિવાની ફિલ્મ્સ ગુજરાત welcome છે મારી લાઈવમાં. થ્રી લાઈક, જય માતાજી. અરવિંદભાઈ welcome છે, thank you so much like કરવા બદલ. શામળાજીથી લાઈવ જુઓ છો, ધન્યવાદ અરવિંદ શિવમભાઈ અરવિંદભાઈ. જય હરસિદ્ધિ, જય ખોડિયારમાં મેઘજીભાઈ. મારે તો સાઈડમાં ચાલુ જ છે. અચ્છા, ઓહો હો, બહુ સરસ કહેવાય ધવલભાઈ. હલો એવરીવન, હલો બધા કેમ છો? જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો. હલો જીતેશભાઈ welcome છે, જય માતાજી જીતેશભાઈ. ચાન્સ ઓછા છે. रमेश चरण, रमेश सरन भाई welcome है। मैम रोज आपकी मैं आता हूँ, मगर कल रात आप मेरे स्वप्न में आए, बहुत अच्छा फील हुआ। अच्छा, ओके रमेश भाई, सुपर चैट करके सपोर्ट करो रमेश भाई। કરશનભાઈ welcome છે, જય માતાજી. લટર પટર લાઈક સાથે ચાર મે. Thank you so much Jiteshbhai, thank you. Hello Vimalbhai welcome છે. જો હાર્દિકના જીતાડીએ આવે, જો હાર્દિકના જીતાડીને આવે તો નિશુને મારા તરફથી કાલે અગિયાર હજારની સુપર ચેટ બસ. જો હાર્દિકના જીતાડીને આવે તો, મતલબ હાર્દિક ના જીતાડીને આવે તો? ઓહો, વાહ વાહ અશ્વિનભાઈ, વાહ વાહ, શું વાત છે. જય ચામુંડામાં. ધવલભાઈ welcome છે. રમેશભાઈ ડરાવની પિક્ચર મત દેખા. કેમ છો? હું મજામાં છું જીતેશભાઈ, હું મજામાં છું. હસી લો અશ્વિનભાઈ. લાલાભાઈ welcome છે, જય માતાજી. કેમ છો બધા? પ્લીઝ જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, સુપર ચેટ કરો मेरे प्यारे भाइयों. आज सुपर चैट नहीं आया किसी का भी, आज वकरा नहीं हुआ हमारा. હેલો એવરીવન, હલો બધા ક્યાં ગયા? કમેન્ટ કરો, જલ્દી જલ્દી કમેન્ટ કરો.
જીતાડીને આવે તો અલગ વાત, પણ હાર્દિક આઉટ થઈ જાય તો અગિયાર હજારની સુપર ચેટ મારી કાલે ચોક્કસ. ઓહો હો હો, જીતાડીને આવે તો અલગ વાત, પણ હાર્દિક આઉટ થઈ જાય તો ઓનલી હાર્દિક પંડ્યાની શરત. ઓહો અશ્વિનભાઈ. હલો એવરીવન, બધા કેમ છો? જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, સુપર ચેટ કરો મારા પ્યારા ભાઈઓ બહેનો. હલો વિમલભાઈ, કેમ છો વિમલભાઈ? જમી લીધું? તબિયત કેવી છે? નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. યોગેન્દ્ર શ્રીભાઈ welcome છે, જય ભોલેનાથ, કેમ છો ભાઈ? હલો વિમલભાઈ, કેમ છો? પ્લીઝ બધા જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, સુપર ચેટ કરો, જલ્દી જલ્દી કરો મારા વાલા ભાઈઓ. શું આજે મોડું નહીં થયું? અરે અશ્વિનભાઈ થઈ જ ગયું ને આજે. મેં ચોથી વાર કર્યું ચાલુ. અશ્વિનભાઈ ચોથી વાર લાઈવ કરી. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. કાલે આવશે સુપર ચેટ હો. ઓકે ઓકે અશ્વિનભાઈ, don't worry, tension નહીં લેને કા. ઓકે અશ્વિનભાઈ, ટેન્શન નહીં લેને કા. મનસુખભાઈ welcome છે. જય શ્રી કૃષ્ણ વિમલભાઈ, જય શ્રી કૃષ્ણ. આજે લાઈવ થઈ જ નથી અશ્વિનભાઈ, લાઈવ બગડી ગઈ આજે મારી. મનસુખભાઈ ગોર પાલિતાણાથી, જય જય સીતારામ, જય માતાજી મનસુખભાઈ, જય માતાજી. આજે મેં ચોથી વાર લાઈવ કરી, એટલી વાર મતલબ પ્રોબ્લેમ જ આવ્યો છે આજે. હેલો એવરીવન, બધા કેમ છો? ક્યાંથી છો? જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. પણ સાત વાગ્યાનો કયો છો લાઈવ કરું, લાઈવ કરું. અરે જો ને શું કરું, શિવુભાઈ અહીંયા હતા એટલે શિવુભાઈ હોય ને ત્યારે લાઈવ ના થાય અશ્વિનભાઈ. શિવભાઈ ગયા પછી લાઈવ કર્યું મેં. મહેનત ગયો બેન, મહેનત ગયો બેન, મતલબ મનસુખભાઈ મહેનત ગયો એટલે ક્યાં ગયો મહેનત? હેલો એવરીવન, બધા કેમ છો? જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, સુપર ચેટ કરો. પિયુષ ના આવ્યો આજે, આવીને ગયો પિયુષ, આવીને ગયો અશ્વિનભાઈ, આવીને ગયો.
માથું નહીં ચડાવ્યું ને આજે? એની તો ખબર જ છે ને, વાતો એવી જ કરી છે એને આજે. બધામાં બહુ મજાક ઉડાવી આજે એની. શું કમેન્ટ કરવી? જય શ્રી રામ, જય માતાજી એવી કરો. નિશુબેન, દમ નહીં આજે લાઈવમાં કઈ. બિલકુલ અર્જુનભાઈ, સાચી વાત છે, પણ શું કરવાનું કહો? આજે બિલકુલ કહેવાય ને નથી જા, કોઈ છે જ નહીં આજે. તમારી મજાક એને ઉડાવી એમ? નહીં નહીં નહીં, મારી નહીં, એની ઉડાવી બધાએ, એની બધાએ ઉડાવી હતી. તમારી મજાક એને ઉડાવી એમ? ના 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 ના, મારી નથી ઉડાવી એને. હેલો એવરીવન, જલ્દી જલ્દી સબ લાઈવ કો લાઈક કર દો. પાંચ મિનિટ રાહ જોઉં છું, કોઈ આવશે તો ઠીક છે, નહીં તો હું પછી એન્ડ કરી દઈશ લાઈવને. તો બરોબર. હા, પાંચ મિનિટ રાહ જોઉં છું, આવશે તો ઠીક, નહીં તો લાઈવને એન્ડ કરી દઈશ. જય ભોલેનાથ, હર હર મહાદેવ. નાકી આજે એને રેડી કરી નાખત. અરે અશ્વિનભાઈ, શું રેડી કરે એવાને ખબર જ ના પડે એને. એના કહેવાય ને, છોકર બુદ્ધિ બહુ છે, છોકર બુદ્ધિ ઘણી જ છે. એમ ના ચાલે, હું તમારી લાઈવમાંથી મેચ નહીં જોતો નિશુબેન. હમ પણ શું કરું કોને, કોઈ છે જ નહીં અશ્વિનભાઈ, તો શું કરું બોલો? કોઈ છે જ નહીં લાઈવમાં તો શું કરવાનું કહો? જય શ્રી કૃષ્ણ વિમલભાઈ. લાઈવ નોટિફિકેશન ના આવ્યું. અચ્છા, એવું થયું ને, એટલે જ નથી આવ્યા કોઈ. ઝાલાભાઈ, એટલે જ નથી આવ્યા. નોટિફિકેશન ખબર નહીં કેમ થયું આજે, સી ખબર કઈ નહીં પનોતી લાગી. હેલો એવરીવન, બધા કેમ છો? જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અરે છોકરમાં રોજ ના ચાલે, પછી એને છોકરમાં ના આપણી ક્રેડિટનું શું? હા, બિલકુલ સાચી વાત છે અશ્વિનભાઈ, સાચી વાત છે.
આજે પિયુષે શરત રાખી હતી કે ચલો કોઈ નિશાને પાંચસો રૂપિયાનો સુપર ચેટ કરશે તો હું પછી નહીં આવું આજ પછી, એ શરત રાખી હતી. ક્યાં ભાગી ગયા બધા? ધવલભાઈ, બાબુભાઈ, અશ્વિનભાઈ. અશ્વિનભાઈ તો અહીંયા જ છે વિમલભાઈ, પણ કહેવાય ને બીજા બધા નોટિફિકેશન નથી આવી એટલે ક્યાંથી આવે. હલો પ્રકાશભાઈ, welcome છે, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. ભીખાલાલભાઈ welcome છે, જય શ્રી કૃષ્ણ. અલ્યા આ રહ્યો, હા અહીંયા જ છે અશ્વિનભાઈ તો. બહાર કોણ હે, દિલ કોણ ઉડા રહા હે? હલો પ્રકાશભાઈ, પ્લીઝ જલ્દી જલ્દી બધા લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, સુપર ચેટ કરો. જોઈએ આજે મૂંગા સ્કૂલમાં મૂકી દીધા છે. અરે શું કરું કહો, મારા હાથમાં જ નથી આજે. શી ખબર ઓચિંતાનું શું થયું પ્રોબ્લેમ, ખબર જ ના પડીને આજે. અહીં જ છીએ પણ એક ટોટિયો મેચમાં. હા, ધવલભાઈનો એક પગ મેચમાં. અશ્વિનભાઈને જય માતાજી. હાર્દિક ગયો તો અગિયાર હજાર. કેમ હાર્દિકને હાર્દિકને કેમ કાઢવો જ છે આપણે? હું જોઈ આવું, જોઈ આવો, જોઈ આવો. બહાર સે દિલ ઉડાને વાલે અંદર आओ, કમેન્ટ કરો. જય માતાજી ભાઈ. दिल कौन उड़ा रहा है बाहर से, कौन हो, अंदर आओ, कमेंट करो, आपका नाम बताओ। मेरी लाइव में सब लोग जुड़ जाओ, लाइव को लाइक करो जल्दी जल्दी से। कहाँ भाग गए सभी लोग? Thank you Jhalabhai, thank you.
બતા ગયા તો અશ્વિનભાઈ તો છોડીને. મેચ જોવે છે વિમલભાઈ, મેચ જોવે છે વિમલભાઈ. અશ્વિનભાઈ મેચ જોવે છે. હાર્દિક મારી આબરૂ કાઢે છે તો. કેમ, શું થયું અશ્વિનભાઈ, શું થયું? હેલો એવરીવન, બધા કેમ છો? જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, સુપર ચેટ કરો. प्लीज सभी लोग कमेंट करो, बाहर से कौन है, दिल कौन उड़ा रहा है, कौन हो, कमेंट करो। એક હજાર લગાયા લાગે છે. નહીં ઝાલાભાઈ, અશ્વિનભાઈ એમ કે છે કે હાર્દિક આઉટ થઈ જાય ને તો અગિયાર હજારનો સુપર ચેટ મને કરશે કાલે. અશ્વિનભાઈ અગિયાર હજારનો ચાંદલો કરાવશે ખરો. એ ભગવાન, અશ્વિનભાઈ. ઓ, ચાંદલો પાક્કો, કાલનો ચાંદલો પાક્કો. हेलो एवरीवन, आप सभी का स्वागत है। कैसे हो आप सभी लोग? जल्दी जल्दी लाइव को लाइक करो, चैनल को सब्सक्राइब करो। आप कहाँ से हो, आपका नाम बताओ, सिटी का नाम बताओ, कहाँ से हो आप? પરબતભાઈ welcome છે. શુભરાત્રી ભાઈ, કેમ છો? અશ્વિનભાઈને જય શ્રી કૃષ્ણ. કેમ છૂટ્યો? મારો જીવ ઉપર આવી ગયો, કેચ છૂટ્યો. હેલો એવરીવન, બધા કેમ છો? જલ્દી જલ્દી લાઈવને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારી લાઈવમાં તમારા બધાનું સ્વાગત છે મારા વાલા ભાઈઓ. अरे बाहर कौन है? बाहर वाले अंदर आओ, कृपा करके अंदर आओ। बाहर से कौन हो आप, आपका नाम बताओ। जय श्री कृष्णा। अंदर आके अपना नाम बताओ, आप कौन हो, कहाँ से हो, इतने दिल क्यों उड़ा रहे हो बताओ। જય માતાજી. વિમલભાઈ, તમે બાર ઉડાવો છો ઇમોજી, તમે ઉડાવો છો બાર. चलो बाय बाय कर दो, मैं लाइव को एंड कर देती हूँ। अब बोरिंग लग रहा है मुझे बहुत, मेरे सिर में दर्द भी बहुत है। चलो बाय बाय करो, बाय बाय।
Bye bye everyone, Jai Shri Krishna. Thank you so much everyone. Bye bye. Bye bye Jhalabhai. અશ્વિનભાઈ ક્યાં ગયા? બાય બાય કરો અશ્વિનભાઈ. વાંચી અશ્વિનભાઈ, તમારી કઈ કમેન્ટ નથી આવતી મારા ભાઈ. અશ્વિનભાઈ, બાય બાય કરો, હવે હું જઉં છું, લાઈવને એન્ડ કરું છું. કોઈ પબ્લિક નથી, ખાલી ખોટું રહીને શું કરું? માથું ચડ્યું છે મને અત્યારે. અશ્વિનભાઈ, બાય બાય કરી દો.